મેન્ટેન હતા હાવ. અને એને દીકરીનો જન્મ આપ્યો હે. આજ સાતમો દિવસ છે. એને ભેગી લઈ આવી છે બેન. ત્રણ દીકરીઓ એવી છે ગાંડાઓની, એને ભેગી હુવરાવે છે. અત્યારે એને મૂકીને આવી છે 7 દિવસની દીકરીને. અફસોસ છે યાર, પોતાને નથી હસવાતા, ખબર છે ને, ડાઘ પડી જશે કપડાને. જેનો કોઈ કોણ બાપ છે, કોણ એની માં છે એને ખબર નથી, ક્યાં જન્મા છે. એક દીકરી 3 વર્ષની છે, એને લગભગ 6 મહિનાથી આવે છે એવું. એ બેન એમ કીધું કે મારે 3 પતિ છે, પાંચ પતિ મારે, 3 દીકરી વેચી નાખી ને એ લોકો 3 દીકરા, ચોથી દીકરી ત્યાંથી બેન ભાગીને વહી આવે છે. એની ભાષા બહુ સમજાતી નથી, બહાર કન્ટ્રીના હે. એ અત્યારે આશ્રમે છે, એની બેબી એના ભેગી છે. આ 3 મહિનાથી ભેગી હુવરાવે. 3 દીકરીઓ, એક એની, 4 દીકરીઓ વસારે હુતી હોય કાયમ. વિચારજો, ખૂબ વિચારજો, કોણ એનો ધણી થાય ત્યાં અત્યારે જન્મે છે પશુની જેમ એને લઈ આવે. જીવન છે. જ્યાં સુધી તમને કોઈ પર દયા નથી આવતી ત્યાં સુધી તો આસુરી, અમારી મા ગંગા સતી આસુરી જીવન કહે છે. સંતો બહુ વિવેકથી કહે, માર્યા તો બહુ ઠપકા, એને કાંઈ જેમ તેમ નથી માર્યા, પણ અતિ વિવેક વાપર્યો છે. અસુરી કયો કે રાક્ષસ કયો બે બરાબર છે. અસુરનો શબ્દ રાક્ષસ જ થાય, પણ મહાપુરુષે વિવેકથી વાપર્યો હોય કે છોડી દેવા બધે આસુરી કર્મો, આસુરી સ્વભાવ, આ બધા કે જે બીજાને આપણાથી દુઃખ થાય છે. કોઈથી કોઈનું સારું ન થાય તો કાંઈ નહીં, પણ કોઈને મુઠેથી તમે ખરાબ મહાપુરુષો ત્યાં સુધી કહીને ગયા છે કે પારકાના અવગુણ કોઈના ન જોઈ એને કહીએ હરિના દાસ. પારકાના અવગુણ જે જોતા નથી, પારકાના અવગુણ જ્યાં સુધી જોવાય છે ત્યાં સુધી પોતે ખરાબ થાય છે ત્યારે બીજાના અવગુણ આપણે જોઈ શકીએ. નકર બીજાના અવગુણ આપણે જોવા માટે આપણા ખુદનું હૃદય આપણી જીભ ખરાબ કરી છે, આપણું મોઢું ખરાબ કરી છે, આપણું હૃદય ખરાબ કરી છે, તે પછી આપણામાંથી બીજાને ખરાબ કહેવાના શબ્દો આવે છે. એમાં અભ્રંશ શબ્દો જે છે એ તો બહુ ભયંકર છે. અરે પણ સારા ઘરની ખૂબ કરી તપાસ, ચડીએ તો ફળ ચાખીએ અને પડીએ તો ચકસૂર. એટલે મને.